સરપંચ.
હા
હા બોલો.
તમા તો
સરપંચ.
હા બોલો, આવો
એ હાલે. હા, કોણજી
હા.
આવો, બેહો બેહો બેહો.
આવો, જવાનજી આવો.
હા આયા.
લે બેહો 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 બેહો.
હા, એવું નહીં, હું કહું છું સરપંચ, હું પેલા કોન્યાના પૈસા આલીને ગયો તો 5 લાખ રૂપિયા, મારે બહાર જવું હતું
હા બોલો. હમ
હા,
અને મારા ઘરમાં ઠેકાણું નહોતું અને ચોરી બોરી થાય, કીધું આ કોનજી ભાઈ બંધ થશે એને આલું.
હમ કયો પેલો કોણજી?
ઓવે એને આલ્યા અને એને દોનત બગડી તે અત્યારે પૈસા આલતો નહીં કે મને તો બે જણાએ માર્યો ને પૈસા લઈ લીધા ને આવો.
હા હા, કેટલા આલ્યા હતા તે?
મારા પૈસા સરપંચ ન્યાય કરીને લાવ.
કેટલા આલ્યા હતા પણ?
5 લાખ હતા યાર.
શું કરવા આલ્યા હતા? તે દાંતીરું આઘું રાખો હાલ, મને શું કરજો?
નકા આ દાંત ઈ તમને કશું નહીં કરવું, પણ આ દાંતેડા રે વઢાઈ જાય આજે.
એવું છે એમ?
અલે એવું ના કરાય જવાનજી, એવું ના કરાય.
હા
એક કોમ કરો, બોલાવીએ. હું છે હું નહીં મને ખબર નહીં.
આનું નહીં એમ ભાઈ બોલાવ્યું આન
કોંજીને બોલાવીએ, વાતચીત કરીએ, જે હોય આપણે તમને કરીએ પછી.
હા હા, કે મને આ પૈસાનો વેચ કરી આલો.
તે સરપંચ ના કરી આલે.
હાર બોલાવો કોંજીને, ફોન કરીને બોલાવો.
તમે કને પૈસા આલ્યા હતા? કને પૈસા તમે આલ્યા હતા?
પૂછવા આવ્યા હતા મને,
કોણજીને
હા, તો કોણજી પાન છો પૈસા આલતી
પૈસા આલતી વખત મને વચમાં લીધો
પણ તમે
વખત સરપંચને પૂછ્યું તું?
તો.
સરપંચ છો યાર, તમારે પેલું કરવું પડે કે.
હારું બોલાવો, હેડો બોલાવો કોંજીને બોલાવો. કરો ફોન જલ્દી કરો, હેડો.
હેલો,
હા,
એ કાળિયા વાયા સરપંચ ના ઈ બેઠા છીએ અમે, જલ્દી આય.
ગાડી હું તો નહીં આવતો.
જો સરપંચ આપવા ના પાડે કહી દેજો.
હાલો સરપંચ વાત કરો ને, સરપંચ વાત કરો.
હાલો.
હા સરપંચ.
હા ઓયકણ આવો, તમારી મેટર આવી છે ઓયકણ.
હા, મેં તો હું કોઈનું મર્ડર કર્યું, મેટર આવ્યું મારા બધી મારા
આ કોના પૈસા લીધા છે 5 લાખ રૂપિયા?
એ પેલા જવાનજીને મને રાખવા હતા ને તે રસ્તામાં કોકને મને મારીને લઈ લીધા પૈસા.
હા તમે ઓય આવો, બધી વાતચીત કરી, ઓયકણ આવો રૂબરૂમાં.
અરે પૈસા તમે આલો છો?
હું નહીં આવતો, તમે આવો, હું કેસ પટાઈ આલું.
મારા પાસે ના આવો, તમે આલી દેજો.
એટલે ઓય પટાઈ આલું ને પેલો ધાર્યું લઈને આવ્યો છે, મારી નાખશે તમને. હા તો મારે પાસે રજા લેવા આવ્યો કે તમે પટાઈ આલો ને કે પટાઈ દઉં છું પછી.
એમ કે છે?
ઓહો
હાલ હું આવું છું.
હા આવો જલ્દી આવો, હેડો.
શું કીધું સરપંચ?
આવો આવો,
આવું છે, બોલા બોલા, હાલો એનું સમાધાન કોઈ કરી હડો, એને કોઈ રસ્તો નહીં કરશે એમ કે.
લો કાઢીએ કાઢીએ સમાધાન.
રસ્તો કાઢવો જ પડે, પૈસા આલ્યા હતા તે ગમે તે જમીન વેચીને આલી દે.
હા એ તો જમીન મારા પાસે ગીરવી મૂકો, હું પૈસા આપી દઉં એ.
પણ એમ નહીં મારે કે આવતી વખત તમારા સરપંચને કોઈકને પૂછવું પડે ભાઈ
હા
ના ના એના પાસે પૈસા ના હોય, મારા પાસે જમીન ગીરવી મૂકો, હું પૈસા આપી દઉં.
મને પૈસા આલું એમ કે. કે તમે પૂછ્યું તું?
આયા લ્યો લ્યો.
હા, બોલાવો.
હા, એ હાલ દાંતે નેતું રાખો,
હાથ તો બોલજે, નાકા સીધું
હા શાંતિ રાખો, શાંતિ
દાંતે નેતું રાખો,
કોણું પડશે પોડામ.
રાખો, મારું મન રાખો તમે.
શાંતિ રાખો. બે મોતા, હા બે
હા,
બ્યો
બે, હા બે પંચી બે બે
સમજાઈ દેવાના, સમજાઈ ખબર પડતી નહીં.
હાથ ને તો કરજે, ભોય પડશે ડાળું હમણાં.
રસ્તો નીકળશે બધી. બેહો બેહો, હાલ બેહો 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 જવાનજી તમે
બ્યો બ્યો, આટલા બેહો લ્યો. બોલો હવે કેટલા વાત છે કયો?
બોલો હડો.
કોઈ વાત નહીં, હું જતો હતો શેતામાં.
ઉભા રહો, મી તને પૈસા આલ્યા કે નહીં?
હાલે હાલે.
એટલે શેમ આલ્યા હતા?
આ નહીં, રાગ નહીં ગાવાનો. આલ્યા કે નહીં એમ કે?
હા, હાલે લે.
હા એમ આલ્યા.
શેમ આલ્યા હતા? શેમ આલ્યા હતા?
હા, એ શોખ જતું તું તે મને રાખવા હતા, તે રસ્તામાં કોકને મને મારીને લઈ લીધા.
આ બનાવટ છે કે નહીં?
એટલે તમે રસ્તામાં પૈસા લઈને ઉકા જતા હતા?
હું ઘેરથી નીકળ્યો તો નાનો ફોન આવ્યો કે આ થોડું કોમ છે, ઘેર આવજે. તે ઘેર જોયું, ઘેર જઈને તો મને 5 લાખ રૂપિયા લે કે તારા રાખ, હું થોડા દાડા બહાર જઉં છું. અમે 5 લાખ રૂપિયા લઈ મૂકું લાવ્યો, નજીક આવ્યો ને ખેતરમાં ઓટો મારતો જઉં. ખેતરમાં જતો તો રસ્તામાં કોકને મને મારીને પૈસા લઈ લીધા.
જે તમારા બુદ્ધિ પોકતી નહીં કે ખેતરમાં પૈસા લઈને ના જવાય, એટલા બધી રકમ ઘેર ઠેકોણા મૂકીને જવા, મારે જેવા માણસને આપી દેવી હતી.
પણ સરપંચ વાત સાચી, જો હું વાત સાચી, મેં ઈવન કીધું હતું, મને પૈસા મેં જોયા હતા અને ઈવન કીધું હતું તમે પૈસા લઈને ખેતરમાં જવા નહીં ભાઈ, જવાની વાત સાચી હે.
હા રે, હા હા હા.
અને કીધું ડાકુ શું ચોર કીધું, અને મને ભીટકોણા હતા કીધું, અને કીધું તમારા પાસેથી પૈસા લઈ રાખી ના હું કી ખેતર તને કે હાલાવ કે મારા મફળે ગોદો હોય તે વાત સાચી હે પાછું જવનજી.
તમે મારા કુવો કોઈ વસ્તુ મેલો છો મારા વિશ્વાએ, હું લઈ લઉં તો એ ચાલે?
હા પણ વાત સાચી, પણ અમે એ ચોરે ને એ પૈસા લઈ તમે એ ચોથી હાલ તમારા સુબાના લાવી શીખ્યો હડો.
સારું, એ બધું જવા દો.
એ તો એ પૈસા તો હાલવા જ પડશે,
હવે કરવાનું શું છે કયો?
એ હડો બોલો કરશો કે હડો
શેનું
હમણાં પૈસાનું કરવાનું છે
હે કોનજી
પૈસાનું કરવાનું હોય?
હાલી દેવાના હોય
એટલે માગી જે હાલવા પડશે કે
હું તો છે ને આવું પૈસા યાર.
તો
એમ કરો.
લીધા છે તો હાલવા પડી તાને,
પોઢું કપાઈ જાય હમણાં.
હા, મી શું લીધા હતા?
લીધા છે તો હાલવા પડી કે
એવાને જોરેથી મના લેતા.
અલે
એવું હતું?
એ
લડજો
એ બેહો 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 બેહો,
એ એ એ બે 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 બે
આમાં સીધું ના કહો, મેરો લમણો લમણો.
તમે યાર મારું સરપંચ નું તો મન રાખો યાર. બેહો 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 બેહો.
બે લે બે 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 એ કોનજી બે હોય, કોનજી બે. હું કહું છું સરપંચ, આમાં આનો એક જ રસ્તો થાય, આપણે વાત કરું. આમાં ઓના પાન પૈસા નહીં, બરાબર?
નહીં, એક રૂપિયો નહીં.
એક કામ કરો, તમારા પાસે પૈસા ના
પણ મારી વાત તો પેલા કોનજી હોભળો.
અરે મારા ઘેર ફૂંસી ખાવાય નહીં યાર, શું કરવાનું?
હોય, પૈસા ના હોય તો કોઈ નહીં, તમારો વીઘો મારા ઘેર ગીરવી મૂકો મારે,
પૈસા અરે ખાઈ ગયો છે, આની દોલત બગડી છે.
હા,
બરોબર? કાગળિયો મને આપો, હું પૈસા આપી દઉં.
વીઘો છે મારા નોમ છે.
એ તો વધુ નહીં, તમારા બે ભાઈઓ લઈને આવો, સહી કરી સ્ટેમ્પ કરીને મારા ત્યાં ગીરવી મૂકી દઉં, હું પૈસા આપી દઉં.
હા, મારા ભાઈના નામ નહીં, મારા અમે બે જણા તો એક નંબરના રખડી હતા ને, એટલે મારા બાપા એમાં બેના નામ જમીન કરી જ નહીં.
ઘર તો છે કે?
હા, ઘર તો છે જૂનું.
હા, તે ઘરનો કાગળિયો મૂકી દઉં, હું પૈસા ભરી દઉં.
બસ હાલી દે.
હા, પણ અમે ચોકર રહીએ તને ઘર આલ દે.
તું તાર ભોખરા રહ્યા છે, મારે નહીં જોવાનું.
પૈસા આપી દે તો જીવતો રહે, નકા મારી નાખશે.
તમારે મગજ છે કે નહીં? તાને પરભારા પૈસા રાખવા ખરા તાન કોનજી તાને તાને તાન પછી અરે એ તો હાલે, તે તો કુવા પડશે, તમે એના માટે કુવા પડશો ખરા?
મી શો રાખ્યા તને રસ્તામાં લેતા? હું તો એક રૂપિયો નહીં આલું, જા.
આપણા કોઈના પૈસા તમે સરપંચ લ્યો તો તમારી જવાબદારી હોય કે ના હોય?
હોય ને જવાબદાર લેવાય જ નહીં એમને એમ તો.
નકર લેવાય જ ના.
સરપંચ મારી વાત આપણે એક જ રસ્તો થાય હોય તો આપણે વાત કરું. જુઓ આમાં પંજી તું એમ કર, જો તારા પણ હાલ પૈસા તો શું નહીં, બરાબર?
નહીં,
ખબર તું ઈવન ખાલી કહી દે જવાનજી કે હું તમને પૈસા આલ્યો ખરો, પર રાગા રાગા બાર મહિના હું તમારા પૈસા પતાવી દઉં, કહી દઉં હું
લુખવાળ છે લે, ના પાણ શું હોય?
હા, થોડા થોડા કઈ પતાવી દેજો.
હડો થોડા થોડા પૈસા પતાવી દો હડો, એનું સમાધાન લાવો હડો ભાઈ, બરાબર?
મહિને 10-20 હજાર ભેંસોનો જે પગાર આવે આપી દેવાના.
ચલો આ સરપંચનું મોન આલી હડો ભાઈ, બરાબર છે ને? બરાબર છે ને? કહી દે જવાનજી.
પણ એક રસ્તો નીકળ્યો હતો, એક કોમ કર્યો હતો.
શેવું
હવે મારા પાસે તો હું થોડા થોડા છે, લાવ 5 લાખ રૂપિયા સામે ભરી રહું. એક કોમ કરી, પેલા જે બે ચોર હતા ને એને પકડવા પડે તો ભેગા થઈને જઈએ તો ના ચાલે?
મારી વાત સાંભળો, તમે ગધાડા જ ના સારવા તો એના પૈસા 5 લાખ રૂપિયા હતા ઈવાને તમને આલ્યા હે રાખવા, અને તમે પેલું એ કર્યું હે.
હું તો કોઈ ઢેખાડા નહીં હાલવાનો.
ના, તમારે આલવા પડશે, તમારે ગમે
હાલવા પડશે
નહીં હાલવાના તો
તે ના લો.
પૈસા તો.
નાક ને બાક હમણાં બધું કાપીને તારું.
ના ના, બેહો બેહો, આપશી એ તો.
બેહો બેહો, બોલો હડો, કે હડો, હું કહો છો કે હડો.
હું ચોથી લાવું યાર?
સરપંચ વચ્ચે સાક્ષી, બરાબર? તમારે 12 મહિના પૈસા પતાવી દેવાના.
એ તમારે ગમે ત્યાંથી લાવો, પૈસા લીધા તો આપવા તો પડી કે.
તમે એક કામ કરો ને, તમે બે જણા ખાઈ જાઓ અને હું તો પૈસા એ હું ના હાલો.
ના ના, ઉભા રહો, બેહો તમે. ના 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 ના, બેહો બેહો. ના ના ના, બેહો
અલે અલે
એ
ના ના, બેહો બેહો બેહો.
અલે બે અલે અલે એ
ના, બેહો બેહો. એ પકડો પેલા, પકડો પકડો.
અલે
એ રવા દો,
એ
છે.
રવા દો, રવા દો.
એ લડાઈ ના લ્યા, લડાઈ ના લ્યા.
એ શાંતિથી પટાવો, શાંતિથી પટાવો.
હવે પાડી દ્યો માં હાલા મળે.
બે આટલા બેહો, ખાટલા બેહો.
બેહો, શાંતિથી બેહો.
ઊંટિયા ઊંટિયા, શું કરવા આલો પડે
અલ્યા જવાનજી, આવા દાંતડા ના લેવાના હોય લ્યા.
યાર તમે યાર મારા ઘેર
પૈસા તારા મને?
અરે
અરે હું લેવા લેવા પડે
આવીને, અરે બેહો બેહો, સોના મોના બેહો યાર.
બે બે પથરો નાખી દે લ્યા, પથરો નાખી દો.
આમાં શરમ નહીં આવતી યાર?
તાણા
આ મારું તો થોડું મન રાખો યાર.
તાણા
હા, એ પૈસાનું કરાવરાવો તમે.
સારું, બેહો તમે,
બેહો બેહો, પેલા બેહો,
અવળી વાતો
બેહો બેહો
ખાટલા બેહો, બેહો
કરે છે એ રહ્યો.
બેહો બેહો તમે
ખાટલા બેહો.
બેહો. ચા બા બનાવીએ, કરીએ બધું
હા, ચા બનાવ.
કડક બનાવજો.
કડક કડક.
ઓવા, તને તો કડક પી.
જોકા પાછા 5 લાખ પેલા કરે, પાછા કી કડક બનાવો,
આ પૈસા ખાઈ ગયો છે સરપંચ, કોઈને લીધા નહીં બોલો.
આ પૈસા તો હું મુકાઈ દેવડાવું છું, બરોબર?
હા
થોડા થોડા કરીને તમારા પૈસા પટી જશે.
બરાબર ને?
હવ
તે હું
બરાબર ને?
હમ
હો,
તમે આલ દેહો.
તમારું ઘર ગીરવે મૂકો મારા પાસે, કો તો હપ્તા કરો.
તમારા 12 મહિને ગમે તે કરો, ઘર વેચી મારો કે ખેતર વેચી મારો.
આ અવળી વાત છે કે નહીં? તમે હાલ દે હો.
આ દોઢાઈ ના હાલવાની
હા,
ના, ઓળખી
મારે
તમને જો પૈસા
ગયા ના માણસને તમે.
દોઢ નહીં, જો મારે આ અરે સાક્ષીમાં રહ્યા તો પૈસા ચોરોના જ ના કર્યા.
અલ્યા વાત સાચી, ચોરાઈ ગયા પણ 5 લાખ રૂપિયા તમારે હાલવા પડે.
એ પૈસા નહીં, તમને હું જો પૈસા નહીં આપો તો ગામના વ્યવહારમાંથી કાઢી નાખવામાં આવશે, નાત બહાર કાઢી લેવામાં આવશે.
કહો નાત બાર તમારું ઘર કાઢવામાં આવશે. અને એમ જ કહે કે ભાઈ અરે અરખા ને અરે કોંજી એમ કે, અરે અરે ને ચોર એમ કે, ગામના બધા એમ કહે.
જો જો જો, મોઢું જોવો એનું.
હા
ના, એક કામ કરો, મને તો બહાર કાઢી જ નાખો. 5 લાખ તો હું શું લાવું?
હા તો વધુ નહીં, ઘર બાર કબજો કરી લેશે, એમને કબજો આપી દેશે તમારા
હા,
બરાબર.
ઘરનો.
શું ઘર પર તો કોઈ ના મળે.
એ તો
એ કાઢી મેલો વાહન બાહન તારો બહાર નો આવી દો અને તું હું ના કબજો હાલ.
બંધ કર ઊંટિયા, તું બહાર કાઢતો હી.
અલે આ ઝપકો મારા કારણે તું બચી ગયો છી, ના કે વહેલા તારા ફેદો વેરી કાઢ્યો જોતો ખરો.
તાણ સરપંચના લીધે મેં તમને બતાવ્યા છે.
એનું શરીર જો ને તારું શરીર જો,
તાણ
એ તો શરીર પર ના જાય, આમાં મગજ ઉપર જાય.
પછી અમુ બોલ.
આ આનું મગજ નહીં પાછું.
હા, મગજ વાપર્યું છે, રૂપિયા ખાઈ ગયો. અરે મગજ વાપર્યું.
ના, એમાં નહીં, એમાં નહીં, એવું નહીં.
હાર હેડો, પટાઈએ છીએ તો.
હા,
હારેડો ભાઈ, જમો જો મારી આપણો પૈસા ચોર ચોરે જ્યાં મુવા પર એના પૈસા ઈવાના વ્યવહારના છે. કોંજી આપણો વાત કરી એટલે ઈવાના પૈસા આપણે સમજીને આલી દે. આપણે હોબળી લો વાત કરું ભાઈ.
મુવા થોડા હોય યાર.
સરપંચ આયા છે, જો હોબળી લો, સરપંચનું આપણે મોન આલો. મારી એમ કેવું છે.
હા, મારું મન રાખો તમે.
ઓ કયો
એક સાચી વાત કહું, મને તો સરપંચ ચોર લાગે છે.
એ શું કીધું?
પણ આપણે વાત
કોને કીધું?
કોઈ ના.
હા
પણ આપણે ના ડાયરેક્ટ કહેવાય યાર કોકના એમને યાર, એને પકડીએ ને એને પછી એને ના કૃપે કરાય યાર.
હા, એમ નહીં તાણે, એમ ના કે, એમ ના કે લે હળો આપણે ગમે તે ચોર છોકરા અંતરા ગે પકડીએ.
ઓહો ભાઈ, હમણાં તમે આ પૈસાનું કરો, બીજી દોઢી વાતો કરશો નહીં.
હા,
આવડી વાતો કરે નહીં, પૈસા કર, મારે તો પૈસા જોવું.
બોલો હડો, ઓમ જવાની શું કરશો? કે હડો.
હા, પૈસાનું કરો તમે.
બોલો.
નકર શોખ જઈને એકાદી કિડની બીડની વેચી મારે તો મારે તો પૈસાથી મતલબ.
હા, અમદાવાદ સિવિલમાં જઈ.
હા, હમણાં
નહીં હાલવા જા.
શું કરવાનું છે તારે કે છે?
ઓનું ભોડું જુદું પડ્યું હકે તો.
શું કરવાનું છે?
એક રૂપિયો નહીં હાલો જા.
એટલે આવું ના ચાલે, એટલે કોંજી આવું ના ચાલે. હવે હા કઈ છે નાકું બોલો છો?
એક કામ કરો, આપણો વના ને તે નાચ બાર મૂકી દઈએ અને એનું ઘર બાર બધું કબજે કરી લઈએ,
હા
લઈ લઈએ.
બરોબર?
હા તે
તમે તાર ચિંતા
હા હા, મારે તો
બરાબર લડો,
કરશો નહીં.
ચાલશે એ ઘર.
આખા ગોમનું કાવું દાવું મારા પાસે છે, બરોબર?
હા,
બરાબર છે. હા બરાબર.
તમારા પૈસાની તમે ચિંતા કરશો નહીં.
બસ.
રજો છો એ ક્ષેત્રમાં પડે રજો, ઇન્ડોમાં ઇન્ડોના નેસા પડે રજો રાતી.
હવ,
એ ગોમમાં જોવો જ ના, આ લુખવાડ જોવો જ ના ગોમમાં.
હા વાત સાચી છે જવાનજી.
આવી લુખવાટો જોયું જ ના, વાત
ના જોવું
તાના
સાચી છે.
તાણ મેલા પાટું પણ ઊભો કરો, એ ખાટલામાં બેહવા
5 લાખ ચોરે છે પણ.
નેકર એ નેકરવાથી
દેવાના.
એમ નહીં,
નેકર તું
અરે કોઈ સારા નહીં, ભલીવાર નહીં મારે હારે કહીએ.
નેકર હેડ.
દોડો દોડો, અમે તમારે ઘેર દોડો જતા રહો.
પણ એકાય વાતે એનો
પૈસા વાપરી ખાઈ ગયું છે, હંતારી કાઢ્યા છે, જુઠ્ઠું બોલી છે.
હા પૈસા કોણ વાપરી ખાઈ બધી ખબર છે.
એ 5 લાખ બારીને દોરન બગડી છે તારી.
અમે તો કશું કોઈ ધૂળે બાળી નહીં.
આ તારા સુનસા ઉપરથી જ
હા
હા હા તે મારા થોડા ચોરોના તો હોના ચોરા મન તો લાગે.
લાગતું નહીં કે પૈસા ચોરાણા હોય તારા પાસેથી. દુઃખ તો લાગતું જ નહીં.
સારું એ ચોર્યું, એનું મોઢું બુઢું તો જોયું હશે ને, આમ શેવું હતું,
હા,
તાણ
હું હતું કોઈ
મોટું મોટું જોયું તું?
એ ભાઈને માથે લાલ પાઘડી બાંધેલી હતી, થોડી લાલ જેવી.
બરોબર.
લાલ પાઘડી તો તારા જ છે.
મારા નહીં, લાલ જેવી થોડી.
લાલ જેવી હતી એમ.
હા અને બીજો?
અને બીજો તો એને થોડી ધોળી પાઘડી હતી અને મોઢું બાંધેલું હતો.
હા ઓળખ્યા નતા તમે?
દેવાને બાંધેલું હું છે તે ઓળખું.
હા
એટલે હળક આપણે ના હોય તો પેલા જે ચોર તમારો મળ્યા હતા ને, એકને લાલ પાઘડી હતી ને એક ધોળી પાઘડી, બરાબર?
ઓહો.
તે ના હોય તો હળક આપણે એવું ના હોય તો ગયા આટલામાં જો કે આગળ
એટલે હું રસ્તામાં હું આપણી વાત જોઈને એરા બેઠા છીએ ચોર
ચોર તો આટલી ઘર ચોરી કરીને જતા રહ્યા હોય તું એટલી રકમ આવો ઉભા રહી રે.
એ રોમાં બેઠા છીએ તાણ.
એક આ બનાવ સાચો બન્યો છે.
ઓ વાત સાચી યાર, હું હતો ને યાર, મને ભીટકો ના થાય યાર, બંદૂક મને ખડા છે, પણ મેં તો
તાણે યાર,
એટલે ચોરના પાસે પૈસા
મારા પાસે પાઘડી લ્યો લઈ જાઓ.
તો તમારે પાસે કોઈ હતું જ નહીં.
આવ્યા હોય તો આટલા.
મારા પાસે તો કશું હતું નહીં, હું તો શેતાનથી આવતો હતો યાર ભાઈ જવનજી, મારા પાસે તો કશું હતું જ નહીં. અને મેં એને વાતા કરી એટલે જઈએ નહીં, મને ભીટકો ના હતા કીધું પાછા ભાઈ.
આપણા ગામમાં કદી આવી ચોરી લૂંટ થઈ જ નહીં આજ સુધી.
અને લૂંટ થઈ તો લૂંટ
તાણી યાર
અને થાય
કરી તો હવે થોડા ચોરો ઉભા રહ્યા હોય એ તો જતા રહે. એટલી બધી રકમ આવે છે હોય તો 2-5 વાર મજૂરી ચો કરવી છે?
હું કહું છું કોનજી જવનજી,
બેઠા બેઠા ખાવું જ છે કે હવે
અને ચોક આ તો ઘાટ આવે તો ગોમ ના હોય,
હોય ને ગોમ ના હોય.
ગોમના ના હોય યાર. ગોમમાં ચો આપણે કોઈ ચોર જ છીએ યાર.
જવનજી ભાઈ કોનજી, હું કહું છું
એવું નક્કી ના કહેવાય.
હા
ના હોય તો લાલ પાઘડી વાળા પેલા શોખ જો હું ગમો છે, કદાચ ગમનો હોય તો ગમના ફૂટ વગર ચોરી થાય નહીં.
એ તો હું એની પાઘડી બાંધ તરત મેં ઓળખી ગયું.
ઓળખી દો
જોશો તો ઓળખી જશો.
હા તરત જ.
પણ લાલ પાઘડીઓ તો બીજો નહીં હોય યાર.
વાત સાચી, પણ એ તો ભાઈ આ ઓને કોનજીને જોઈ લાલ પાઘડી તો.
ના ના લાલ એકદમ નથી, થોડી મરૂમ કલરની હતી.
એમ
હા શું કરશું તારે?
હોવે.
કોઈ પાઘડી વાળો માણસ જ નહીં લાલ પાઘડી વાળો આપણા ગામમાં.
કે
ના ના છે છે
થોડી વાત બાત આગળ વધારીએ અને જો કોઈ
ઓ ઓ લડો લડો
લે
ના ના, જોવો તમે તાર પકડો તો
જવાનજી હડો.
ભાળ મળે તો.
લઈને આવજો મારી પાસે, બરોબર?
હા,
હા સરપંચ હું કીધું જો પકડજો તો મેં આવશું કીધું.
એને આપણે કાયદા કાનૂન કરીશું.
હો લડો ભાઈ.
હા હા અરે આ ગાયો છે, ગરા ગાવ તો હાલ દેવી છે અને પેલા પૈસા હાલ દઉં.
હા કોંજીભાઈ,
હા સુંદર આય.
ચમ મોઢા ઢીલું કરીને બેઠા હો?
હા.
શું થયું?
અરે યાર હું મોઢા ઢીલું, પેલા જવાનના પૈસા લીધા હતા મેં, એ ચોરી થઈ જાય છે, મારો લોહી પી ગયો છે.
હા,
તે મારા આટલી ગાયો છે વેચી મારીને એના પૈસા દેવા છે.
એટલે મેં એવું વાપરી એટલે આવ્યો આ બાજુ.
હા,
કોઈક ગાય વેચવાની છે તે મેં હારી ગાય એક જોઈ હતી, મને ગમેલી હતી, પણ કીધું કોંજી ધોનો વેચે, પણ આ હોબળી જ તરત જ આવ્યો હું.
એટલે કને લેવી છે ગાય?
એટલે ગાય મારે લેવી.
આમાં તારા ઘેર ફૂંચી ખાવાય છે કોઈ તે ગાય લેવા નીકળ્યો છે?
એટલે તને ખબર જ નહીં, એ બધું હતું ને એ દાડા જતા રહ્યા.
આમાં હા, એટલે આમાં બે દાડા મોય તું બીડીઓ માગી માગીને પીતો તો ગલ્લા.
એ આ તો સમય બદલાય, દાડામાં રાત જતી રહે ને તો બદલાઈ જાય, ખબર ના પડે.
હા, 5 રૂપિયા 10 રૂપિયા વખતો હોય છે જાણે જો તાણે.
તને મનાતું નહીં?
હા, હું મનાય કઈ જિંદગીમાં કઈ તારા પાસે કદી 100 રૂપિયા ભાડ્યા છે?
તને નહીં મનાતું? પૈસા બતાવ રોકડા. તું એમ નહીં, તું પૈસા જોઈએ દાન ખાવા પડશે ને.
હા
તું મોને ને
બતાવજે.
મને ગાય તું આલે પેલા.
ઓ લે, ઘણી વાતો કરી છે.
હા,
અલ્યા જવનજી,
આ સુંદરીઓ કરાવાય
સુંદરજી, તમે કરો હતા ભાઈ?
આ તો વાત હતી ખાલી, એમને આવ્યો તો આ
આ કેમ હા,
એ બધું જવા દે છે.
ઓન પા
એટલે મારા પૈસાનું શું કર્યું હતી?
અરે ખરેખર લોહી પી ગયો છે.
અલે પણ પૈસા હલસી, શાંતિ રાખો કે.
અલે હા કાકી સેટિંગમાં ફરું, શાંતિ રાખ.
એટલે મારા પૈસા ના આયા તો હું
યુવાન
કોક વાત કરે.
ટૂંપો ખાયો હોય કણ
અરે અહીં ના ખાવ ટુંપો
અલ્યા એ જવાન,
તારા ઘેર ટૂંપો
લે.
અલ્યા એ લે વાત
ખાવ.
અલે પરભારો નહીં ખાવ લે ટુંપો, નહીં લે.
ખબર
ના
ખાઈ જા ખાઈ જા, મારે એટલા પૈસા બચી, ખાઈ જા
અલે નહીં ખાવ લે, અલે નહીં ખાવ લે,
ટૂંપો ખાવ લે.
ના ના,
અલે નહીં ખાવ ટુંપો.
ખાઈ જા.
આલે આલે પૈસા આલે, હોભળો
હા
પૈસા હાલે હાકો, પૈસા હાલે
કે.
અરે એમની
હાકો,
અલ્યા વાત હોભળો કે, અલ્યા
નહીં આલા,
પૈસા હાલે હાકો, હાકો પતાઈએ પતાઈએ હાકો પૈસા.
હોભળો કે.
પૈસા નહીં આલા લે એમની.
અલે પૈસા હાકો કરો કે લે તમે તાને તાને.
હા,
પેલા સરપંચ તારે વાત કરી, શું કરી તાને?
આ ગાય લેવા આવ્યો હું, પૈસા આલું ને તમે લઈ લો.
અલે આ એ તો બધું કરું છું મહિના માટે તો સેટિંગ કરું છું યાર.
હોભળી
ગાય વેચવા કાઢી છે ને.
અરે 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 આવું કા સુંદરજી કરે તમારી?
ટૂંપો ખરો ખાઈ ગયો.
આ શું કે છે, ટૂંપો ખાતા ખાઈ જો તો ને તને ખવડાવું ને હું એ ખાઉં.
અલે એમ નહીં કહેતો. ખતમ,
અલે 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 રાખો લે.
મારી
bye bye, tata,
અલે મરી જા અલે એ સુંદરજી,
એ છોડાવો લે,
good bye, ગયા.
અલે સુંદરજી છોડો લે. અલે અલે ના કરે લે કાકા લે.
અલ્યા મેચ, અલ્યા અલ્યા મેચ
અલે અલે ના કરાય,
ગલી કરી.
સજે સરા નેટ નેટ છોડાય.
અલે આવું ના કરાય લ્યા તમારે યાર ભલા આદમી.
પણ તું યાર થોડો પૈસા આવી ના લેવાય લે.
પેલા સુંદરજી આવું કરે કોઈ ગાય લેવા કોઈ પૈસા પેલા ગાય લેવા આવ્યા ને પૈસા લે તો તમે લઈ લો, મોદી કહું છું.
અલે હાલ દે કે પૈસા ગાયો લઈ જા 5 લાખમાં
એટલે હશે ગાય છે
અલે પણ હો ભાઈ,
બધી બધી લઈ જા.
પણ 5 લાખ ના હોય
હાલ દે હાલ દે, પણ ઓના પણ ફૂંચી ખાવાય કો તું નહીં હાલ.
અલે હવે તારા પાસે પૈસા તો
તમે પૈસા.
આ ગાયના.
આલે
અલ્યા એ તો હું ગમે તે લાવ, તમારું જોવાનું,
અરે સુંદરજી, તમે પૈસા નતા તમારા પાસે તો કદી
હા
કેમ?
તમારું જોવાનું. હું રાતમાં ગમે તે લાવું, તમારું જોવાનું.
ભાઈ બતાવજે,
બતાવજે.
તમારે ગાય વેચવાની કે નહીં વેચવાની?
વેચવાની
એને એટલે તૈયાર પેલો
પૈસા
એટલે કેટલા
વાત ભાવ કર પેલા, પૈસા ના બતાવ હાલ.
બતાય હા, અરે બા,
બધી થઈને 5 લાખની છે.
બધું આ બધું લઈ જાઓ હંગાતી.
બધી
લાખ લાખ ની બની ની.
ના ના, હું 3 લાખ હાલ દઉં બધાના.
હા?
બોલ ફાઈનલ.
5 લાખમાં ચાલવાની.
ના, એટલું બધું ના હોય.
ચાર હાલ દેજે.
તારે તો બસ 10 લાખ હોય, 10 લાખ થોડા હાલ દઉં.
ચાર હાલ દેજે કે.
ચાર હાલ દઉં.
લે બોનું લે હાલ હાલ.
હાલ બોનું ચાલુ.
પૈસા લે.
પૈસા લઈ જાઉં હું જોઉં.
અરે
ઉભો રે, હાથ ના અડાડતો. હું કોઈ નહીં પેલા ના જો. એ ઉભો રે, લે તું કોણ છે? હાલ ઉભો રે. કોણ લેવાના? ડાયરેક્ટ હાલવાના કે
નહીં, આ ખા કે મનાલ પેલા.
લે.
મારે
50,000.
એ વરજીભાઈ, એ પંચી વસ્તુ પંચીમાં વાત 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 વાત. અરે મને અમુક ગડબડ લાગે લ્યા.
હા,
અમુક ગડબડ લાગે લાગે હું જોઉં બરાબર, જોઉં બરાબર.
એ આ ઓના પણ ફૂંચી ખાવાય કોઈ નતું, પૈસા ચોથી આયા?
એટલે વાત કહું. અરે પૈસા ની પેલો બંડલ જોતો એ પૈસા એટલે કોંજી.
અલે ઓલે.
ત્યાં રસ્તા મી નતો તો બંડલ, એ પૈસા એટલે.
અલે હો.
અરે
આ કંકુ વાળું થોડું થોડું થેલું છે એ.
આ તારું જ છે ને રે.
ઓહો.
અરે પૈસા શું લા પકો આમ તો રૂપિયા નહીં.
ઓનો ના આવે તો બે ઝાપટ મારે તાનું.
અલ્યા, હું છે લે?
ઓને પાળીએ પાળીએ.
હું વાત કરો છો?
ઓના પહાણ.
કોઈ ના, કોઈ ના, બેસ બેસ.
બેસ.
હું વાત
બે બે બે.
બેસ.
ના ના, બેસ બેસ. તું તો આ બધી ગાયો હાલવાની જ છે ને.
તું પેલા ગાયનું કર યાર, પૈસા લાય પેલા માર પાસે.
હા, બધું. હાલવાનું સારું પૈસા.
બરાબર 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 બરાબર. મૂકી દે પૈસા ના પાસે. આ પૈસા લાયા તમે શોધી બોલો, હળો હાથ બોલો.
પૈસા ચમ
હાથ બોલ.
હાલ બોલો, હા તો પૈસા લાયા ચોથી બોલો તમારા પાસે તો.
ગાય વેચવાની કે નહીં ઓન વેચવાની?
હાથું બોલ.
આ પૈસા તમે લાયા ચોથી બોલો.
હા હા, હું બોલું.
બરાબર ના,
હાથું બોલ, નકર તોડું છું હજી.
ચોથી પૈસા લાયા બોલો.
ધોકો લે લે.
એ
ચોથી પૈસા લાયા બોલો, હાથ બોલો. ચોથી લાયા બોલો પૈસા.
પણ પૈસા તો હું યાર ગમે તે લાવું, તમારું જ હું આવ્યો હોય, હું ગાય લેવા આવ્યો.
અલે હા, આ તો એ રેત પાઘડી હે.
અરે
હા,
અરે અરે અરે.
અલ્યા એ પાઘડી બોલ.
આ એ પાઘડી. હા, એ મરૂન કલર નતો કેતો મારી એ.
એ એ, તમે જોઈ હતી એ તમને જે બીવરા બે જણા આયા.
અરે અરે. હા, એ અરે અરે પાઘડી, અરે પાઘડી ની જોઈતી ઓ
અરે પાઘડી.
હાલ હાલ હાલ, દે દે દે.
બોલો બોલો બોલો. ચોથી પૈસા બોલો.
ઉભો રહો, ઉભો રહો.
બોલો ચોથી પૈસા બોલો બોલો બોલો, હાથ બોલો, ચોથી પૈસા લાયા. બોલો બોલો
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો,
બરાબર, એ પંચી મળશે ને, પંચી મળશે ને, બરાબર.
ઉભો રહો, કહી દે હા કે હા.
બોલો.
કહું છું.
બોલ.
બોલો, ચોથી પૈસા લાયા બોલો, હાથ બોલો.
બોલ.
પેલો ઓ, પેલા પેલા સરપંચ નો પકડો પેલા.
અરે બોલ. બોલ ને પટાઈ દઉં છું.
હા?
સરપંચ
ચમ લે.
સમ સરપંચ એ તો
મોટો એરિયો છે.
સરપંચ પકડો ને કે તારું ધડ કાપી નાખ્યો હમણાં.
વ્યવસ્થિત છે યાર.
ના હોય યાર.
સરપંચ ના હોય, સાચું બોલ.
આ ફસાવા માંગે છે, બોલ.
વાત તો સાંભળો. મને 50,000 આલ્યા, બીજા એરિયો લઈ ગયો.
સરપંચ?
ના, હું તો નહીં માનતો.
મને કે તું આર્ય કોમ કરી દે
હા.
હા.
અને તને 50 મળી જાય.
હા.
તું સાબિત કરાય.
સાબિત હંગાત હેડો.
તો ખોટી વાત નહીં કરે તો એનાય તને
લડો, લે,
એટલે એ ટૂંપો આવશે.
ઓ મરી જતો હાન હાન મહિના હો પાર માટે તું આવી લા ગમત માં ચોરીઓ કરો લ્યા સરપંચ બધા ભેગા થઈને.
પકડો ના નાહી ના જાય પકડો.
આ તો મારે
બીજા પૈસા બરોબર રાખો, બીજા પૈસા કોના પાસે?
બીજા પૈસા કોના પાસે?
સરપંચ પા.
હા, લડો.
હારું, અરે
તમારે બધા મળી જાય જો.
લડો લડો લડો.
રેડ.
બે મેલ છે.
બરો.
હાલ હાલ, તોણી તોણી મેલ.
મેલો મેલો, ભાઈ ભાઈ, હેડો.
સરપંચ ઘેર હેડો.
અલ્યા નહીં નાહી જવું પણ
મેલ તો ના મરી જા, આપણા માથા નોમ
ના, આ છોડવાનો નહીં.
શાંતિ રાખો.
પડશે.
અરે ગામમાં તમે આવો ને સરપંચ બધા ચોરીઓ કરો અલ્યા.
અલ્યા ઓને મારી આબરૂ કઢાઈ
અલ્યા ઇજ્જતના કોકરા
એ
આબરૂ કઢાઈ.
કાઢી નાખ્યા.
હેટ.
તારા પૈસા પાછા આવે છે એમ કે શાંતિ રાખ.
અરે
ઉભો રે,
હા હેડો.
પૈસા ના ચોરી.
ઉભો રે, ઉભો રે. આ લઈ લ્યો એક ટૂંપો હાલવા કોમમાં આવશે.
હા આવો આજ
હા
હા,
બોધીને મારું આજ બે બેન સરપંચ
અલ્યા
ટૂંપો હાલવા કોમમાં
નહીં.
એ મારી પાઘડી ના
આવશે.
બે મોટા બે સરપંચ, સરપંચ.
લે લે એ પાઘડી.
જો લે, અરે સરપંચ છે જો લે.
અરે સરપંચ નહીં લે ઘેર બે બે હાલ સરપંચ નાખી
હા
બે આવશે એ તો.
બેહો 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 હું ફરો બેહો.
હા હા, બેવ બેવ. એટલે નહીં જતો રહો,
એ
હા બેહો
બેઠો છું.
તું ધોકું આમ કરીને જો નાહવા જા, ઠઠાઈ દેજે હો.
એમ નહીં, પેલું સરપંચ આટલે બેઠા બેઠા મારું શું કહેવાય કે ચોર ચોરી કરીને લઈ જાય, હું અમે એવું કરીએ.
ઓહો, પાછો કે તારી જમીન ગીરવી મેલ દે.
હા, મારી જમીન લ્યો, ઉપર જમીન લઈ
બોલો
બેહો એટલે
પૈસા લઈ ગયો.
તાણ.
બરાબર, આમ તો તું જ્યો.
પણ તાર પૈસા પાછા આવે, શાંતિ રાખ. આ તન તું પટી જો તને
ટૂંપો તો વાત તો આ તો આ બે બેન
અરે છોટા, મને ખબર તારા ફૂંચી ખાવા નહીં ઘેર.
ના કીધું હોત તમે.
એ ઈના પૈસા નહીં, પૈસા મારા છે.
હા
આ પૈસા ઓના છે.
આ પૈસા તમારે આવી જશે જવાની.
એક કામ કરો, લે આ 50 પકડો, 4.5 લેવાના લેજો.
પકડો એટલું તો શું
અલે તું પૈસા તો મળ્યો.
અજા પૈસા મારા, પણ મારા ભાગના
મેલ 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 મેલ.
પૈસા પૈસા શા મળ્યા?
પણ મારા 50,000 કોણ આલશે?
પૈસા શા મળ્યા? તમારા પૈસા કોણ આલે? તમે ચોરી તમે કરી હાના પૈસા
મેં આટલી મહેનત કરી, મારા પૈસા.
મેં એને તો તારી બધી બધી કઈ નાખું.
તમે.
હા, સરપંચ આયા લાગે છે.
હા
સરપંચ આવે?
અલે હા, ઓના પાડ કોઈ નતું ને, આ ગાડી જોતી લાયો ને.
કોણ છે લે?
સરપંચ
હા, મને કોઈક દાળમાં કાળું લાગે છે.
વાત સાચી હો ભાઈ.
હા લે
જવાનજી હવે સરપંચ ના પડ્યો.
એક કામ કરો, આ તો પાડી જ દેવો.
ના અત્યારે તો ના પડે.
ના, પેલા જાણવું પડે.
પેલા પેલા નક્કી કરવું પડે ભાઈ.
અલ્યા અરે હારા છે બધા ભેગા થયા છે.
સમજી
અરે પેલું લાલ પાઘડી બધા ભેગા થયા છે. કોક લોચો લાગે છે. આજે વખો લાયા છે. અરે હારા કોક, અરે હારા કોક વખો લાયા છે. સમજો લે, બધા ચમ ભેગા થયા છો?
હા, તમારી વાત જોઈને બેઠા હતા. આવો સરપંચ,
ચમ શું થયું બોલો, શું થયું બોલો,
તમારી મોકાણ કરવા આવી છે તમારા ઘેર.
હા આવો થોડો આમ
આવો.
શું થયું બોલો?
એ
આવતા રહો.
આવો.
સરપંચ મને બચાવો,
હા થોડા
અરે અરે તું તો ત્યાં લ્યા.
મને મારા પગ ને પગ ઢીલા કરી નાખ્યા. મને મારી મારી ચોપડી ઉતાર
હે, શું થયું?
હમણાં બેહો બેહો
ચમ મારે તને?
નાખ્યો આ લોકો મારા પાછળ પડી ગયા.
બેહો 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 બેહો. આ તમારા પાસે પૈસા નતા, ગાડી જાની લાયા તમે?
ગાડી તો આપણે તો સરપંચ, ગાડી સરપંચ ના હોય તો
બે
એટલે હું ગામના પૈસા વેણી ખાઈને ગાડી
કોણ હોય તારે?
આલા સરપંચ આયા.
લાવવાની?
ના ના, સરપંચ ના પગાર ઊંચા હોય, ગ્રાન્ટો પાસ તો એટલે પૈસા
તાણ મારી વાત સાંભળો,
એ ભાઈ ઓય, 5000 પગાર હોય છે, આ બધી ખબર પડે. હેલો,
એટલે
મારી વાત સાંભળો. આ ગામમાં આવો છે નવો ધંધો ચાલુ કર્યો તમે.
એટલે સરપંચ, હું સરપંચ ચૂંટણ આવ્યો એટલે મારા વટ પાડવા માટે ગાડી જોવો.
એમ નહીં, આ વટ પાડી ના પૈસા
એમને એમ નહીં, એમને તમે ગામમાંથી હેડીને આવો તો હું હેડીને આવું.
ટૂંપો હાલ ને કે હાથું બોલો.
એટલે હું છે લે
સાચું બોલ,
અલ્યા મરશે ને, હાલ મરશે ને, મરશે ને સરપંચ
બારો,
સાચું બોલ, સરપંચ શું થઈ ગયું?
ના ભરે, હાલ મરશે નહીં, ભરે
હું છે પણ હું છે પેલા બોલ.
સાચું બોલ, સાચું બોલ,
બરાબર.
ભલે
સાચું.
હાલ મૂકી દે, ભરે હાથું કે બધું હાથું કે
હા
અલા કહી દો કે
અલે
બોલા
એ મરી જા
મરી ગયો લે.
મરી જા હર્યા.
હાલ્યા, એ મરી જા, ઉભો રહો.
એટલે પૈસા પચો લે આજે.
અલ્યા ઉભો રહો કે મરી જા. હા ખા.
હા
હા હા બરાબર.
હા
હા, જો જોયા આ કેવું થઈ ગયું. અલ્યા અલ્યા
અલે
હાલ મરશે નહીં, હાલ મરશે નહીં,
એ
હું છે લે, હું છે,
ભરે તમે મરશે નહીં.
આ મરી જા.
હું છે, હું છે કે તો ખરા.
હમણાં આપણા માથા નામ પડશે, આપણા પૈસા લેવાનું કરો.
બોલા એ સુંદરજી, બોલા બોલા સુંદરજી.
આ પણ હું કહી દીધું છે.
અલે આ મૂર્ખા, ખબર નહીં પડતી?
હા માં
ભાઈ યાય ચોર બહાર હે, ચોરીઓ કરે પાછો મને મારવા કરે ચોરીઓ કરાય.
કેમ કહી દીધું બોલ. અલે બાબા, એ અલે એ
મેલો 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 હો મરી જતા મેલો મેલો
ઓ મરી જાવ નહીં કરું લે. અરે બસ, અરે બસ, અરે મરી ગયો.
બેટા
એ બસ બસ, અરે બસ, અરે રવા દો લે, બે રવા દો, અરે રવા દો, પકડ લે પેલા, પકડ, પેલો મહી નાખશે,
મરી જા લે.
મને મારે
પકડ.
લાય લાય લાય
છે, હું માર ખાધી છે.
બસ બસ,
ઉભા રહો,
બે બે બે
અરે આપી દઉં
ઉભા રહો,
બે બે બે
છું.
ઉભા રહો.
બે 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 બે
પૈસા પૈસા લાવો પૈસા.
આપી દે, શાંતિ રાખો, શાંતિ રાખો,
બેસ.
બે
શાંતિ રાખો. પૈસા
હા, પૈસાનું કરો.
પૈસાનું કર.
પૈસા
શું છે?
તો જ્યાં.
પૈસા તો જો, ગાડી લાવી દીધી,
હા જો સર,
હા, ગાડી લઈ લ્યો આખી.
ગાડી લાવી દીધી.
બરોબર, ગાડી
ના ના,
મારે ગાડી નહીં લેવી, મારા પૈસા જોવે યાર.
નહીં.
એટલે આમ મારે શું કરવાનું? ગાડી.
હું કહું છું તમે આ આઈ નહીં.
હા,
એટલે આ સરપંચ તમને શરમ આપી દો. એક તો ગામના મુખી કહેવાય, તમે આવા ધંધા કરો, ચોરી કરો, પોતે
એ તું
અરે વાત સાચી છે.
શરમ આપી દો તમને.
ગાડીની ચાવી લાવી લે, તું ગાડીની ચાવી લાવજે.
ગાડીની ચાવી ગાડીમાં જ છે, પણ ગાડી મારા નોમી છે.
લે ભાઈ, ડેકી ખોલજે જે જુઓ. હા બોલો, ઉઠો.
ચાલો જો મારી એ હવે હલે સુંદરજી પૈસા જોજે બીજા
હાલો.
પૈસા આલ્યા આ જવાનજી ના આલ્યા.
કના લ્યા? એ તો 50,000 રૂપિયા લ્યા બીજા હાલા છે.
હવે મારે તો પતી ગયું.
પણ આ તો ગાડી લાવી દીધી છે.
આ આઈ ગયા, મેન આઈ ગયા.
હા,
પૈસાની ગાડી લાવી દીધી છે.
એ કોમ કરીએ, એ ગાડી વેચી મારી અને તમે પૈસા લઈ લ્યો.
આ ગાડી આપણે વેચી મારવી પડશે.
બરાબર?
બરોબર છે, હા બરોબર છે, વાત સાચી છે
હા,
એક કામ
ચમનજી, બરોબર
બરોબર.
કરો, ગાડી વેચવી નહીં.
છે.
એ કોમ નહીં કરવું,
અરે બસ, એ બસ,
બે
મારા કોમ નહીં કરવું,
અરે યાર
બે ને કઈ
બોલ્યા વાળા બે હો.
સમજાવો કે યાર તમે યાર સરપંચ હમું વાત ઉડાવી છે યાર.
હમણાં ખભો મેલ્યા, હમણાં પારે, હમણાં સરપંચ આવો
અરે
અરે બસ,
સરપંચ
પૈસા લેવાના નહીં તારે.
કાલે દિવસ આ મહી નાખતો તો મી બચાવ્યો છે તને.
તમે બતા
એ તારા લીધા સોયટા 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 તારા લીધા
અલે પણ મી બચાવ્યો છે તને. એ શાંતિ રાખ, શાંતિ રાખ. અલે એ સુંદરિયા, હું કરી
લે
સોયટાઓ.
છે આ તારા કારણે બધું થયું છે.
લે, પૈસા લેવાના હરખો રે.
ખભો મેલ્યા હમણાં.
મારા દિવસ
હા હમણાં
હું કરવા જતો હતો તને પકડ્યો છે એને.
લે હું ગાય લેવા ગયો તો
અલે પણ તારા તો ગાયન બાયન લાવવાની હતી. મારા દિવસ તારા બધું થાય છે, મારી ગાડી બાડી
હો મરી જતા બે હો લેતા મરી જતા, હો મરી જતા,
બાડી બાડી જાય છે.
પણ તે મને કીધું તું ચોરી કર.
અલે પણ લાલચમાં તું આય તું મારા
હો હો મરી જતા બે હો મરી જતા હો લડા દે લડા દે લડા દે હો તો બચી બતા નહીં નહીં બતા નહીં બતા બા
અલે બસ,
અલ્યા એકાદું મરી જા તો આપણા ફોટા પડશે.
અરે બસ,
પૈસા લેવાનું કરો
હો મરી જતા
અરે બસ,
આપણા.
બદલા એ બદલા
તું શર્ટ તો નહીં
બસ.
સુંદરિયા બદલા બદલા હો
મને ચોરી કરાવી.
લાલચ એ કરી હતી, મેં કરી હતી.
જો કરે નાટક બે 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 સરપંચ બે.
હા,
પોલીસ બોલાવો, પોલીસ.
જોકે જોકે આ ધોત્યું ને બોત્યું આ કર્યું છે.
એ
આ સરપંચ નું બધું જોગ.
પોલીસ બોલે ને સરપંચ ને જેલ કરાવ. હું જાઉં.
ના અમાર પોલીસ નહીં પૈસા દઉં.
આ કોઈ કે સરપંચ છે?
એ જાવ નહીં, બેસ બેસ.
બે બે ખાટલા બે
એટલે મારું પતી ગયું.
પોલીસ બોલાવો કે અમારા ગામમાં સરપંચ ચોર છે, બરાબર?
ભાઈ હા બરોબર છે.
અરે ચોર છે, મારે
હવે
હે શાંતિ રાખો, આખા ગોમની આબરૂ જશે.
હા બે
આમાં તારા શું આબરૂ છે?
તમારી જા. હા, તમારે તો છે રહી જવા પતી ગયું.
તમારી આબરૂ છે અને ગામના સરપંચ વતી હતા હો તમે ચોકડી વાગી છે તમારી.
હા, તમારા પૈસા પૈસા તમે તાર શાંતિ રાખો, તમારો ઘર પર પાસ કરી દેવડાવું.
નહીં મારા ઘર પાસ કરો, પૈસાથી મતલબ રાખો.
લ્યો હા ભાઈ, 5,000 આયા.
એ મૂકી દો, મૂકી દો, નવો લાવ્યો છું હમણાં 50,000 નો.
પોત તો પોત જે આવ્યું એ.
લાવ, 50,000 નો હમણાં નવો લાવ્યો છું.
ભાઈ લઈ લો લઈ લો હો લઈ લો હો આવે 50,000 નો ફોન લઈ લો.
અરે ધોતી કાઢી લઉં.
ના ના લે યાર,
ના ધોતી નહીં કાઢું
ત્યાં તો શું આવે, કશું ના આવે.
આ ચંપલ લઈ લ્યો.
એ પનોતી ના લેવાય આપણે.
હા,
પનોતી નહીં લઈ ભાઈ પૈસાનું કરજો બોલો.
પૈસા
મારા જો કોણજી, મારા ગાડી જોતી નહીં, મારા જોવું પૈસા.
પૈસાથી મતલબ ભાઈ.
એ તો જો ગાડી વેચવા જઈએ ને તો અડધી કિંમત કપાઈ જાય. શોરૂમમાંથી બહાર નીકળી જાય ને એટલે કિંમત કપાઈ જાય.
એ તમારે જોવાનું, તમારે જમીન ગમે તે આગુ પાછું ગમે તે કરો, એ મારે નહીં જોવાનું. એ ગાડી વેચીને અને મારા પોચ હતા ને, આ 50 આયા અને 4.5 એ કરીને મને પાલ દે.
આમાં હા 4.5 રે.
50 સુંદરી આપ્યા ને.
હા, એ કઈ 50 આયા ને 5
લઈ
આ જો કે
હતા.
લીધા હું આપ્યા.
આ કેવું ગણિત ગણાવે છે આપણો.
4 લાખ રૂપિયા હજી લેવાના છે.
સેવા હિસાબ કર્યું છું 50
હા, તે પૈસા
આ આજે એક ઠઠાજી.
સુંદર ને લે.
એ બસ બસ યાર, પટી ગયો. પૈસા આલવાના છે, શું છે બધું?
હા, 4 લાખ રૂપિયા ઘર વેચી માર, ગમે તે કર.
હા, નકર શોખ ભાજી બા હાથી ભાગ કરો, પણ પૈસા તો એટલે જોવું જવાનજીના પૈસા.
વાંધો નહીં, તમે તાર વાંધો નહીં, હું ગાડી વેચીને તમને પૈસા આપી દઉં
સુંદરજી
આ
હા,
છું, બરોબર?
સરપંચ છે, હાલી દે યાર,
આલી દો.
આપી દઈશું પૈસા.
સરપંચ છે.
શરમ આપી દો, બે ત્રણ શરમ આપી દો આમ.
તો ઈટા
અલે બસ બસ,
એટલે પણ મી તો હાલે એવું મને
મારા વર્ષે બંદૂક ખડાયેલી બોલ, આટલે
પણ તમારે શું ગાડું બાડું લાવવાનું?
તમન
બંદૂક ખડાયેલી
પણ આ તારા કારણે
ઓય ઓય ખડાઈ દી.
તારા આટલે
બધું થયું છે.
તે તાર તો
હું તો ગાય લેવા ગયો તો મારે
તું
ધબકારા બંધ થઈ ગયા હોય
ગાય
ચોથી પકડીને આવ્યો?
છે.
મારા પાસે આવ્યા હતા, હું
તારા ધબકા બધું બંધ થઈ ગયું તું.
યાર, ગાય લેવા ગયો ના બધા ચોફેરથી આયા,
લગી રહ્યું શક પર એવું બોલ્યો નહીં. પણ તારા છો હું કાચું ખાતો તો ગાય વગર તું.
હા, જોકા.
પણ ગોમમાં કે હારે કે તનું કોઈ
એ બધું વાત જવા દે,
એ
પૈસા
પૈસાનો પૈસાનો ભાઈ, પૈસાનો સરપંચ, પૈસાનો કરો હળો, પૈસાનો હળ કરો.
હા, વાંધો નહીં રાધ્યો, બધી મોટી લાખની સમજો તમે, આબરૂનો સવાલ છે યાર,
ના લાખની જ છે. હળો
પૈસા લેવાના, બીજી વાત
હા, પૈસા આલજો આપણા ગા.
મારી સીટનો સવાલ. પૈસા તમારે મળી જશે, મારે સીટનો સવાલ છે.
હા, સીટ તો નહીં જ આપવાની.
કાલથી કાલથી તારા ભોખરે જતો રહે.
જા,
આ વાત આપણે અંદર
કાલથી અરે ભોખરે
આમાં તમે ગામના સરપંચમાંથી જા ચોકડી.
એ ના ના, તમને તને 10-10 હજાર રૂપિયા હું એક્સ્ટ્રા વાપરવા લે
ના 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 ના, એક રૂપિયો લેવો નહીં
ના, એક એ ભોળો ભોળો
એક્સ્ટ્રા.
અમારે.
ભોળો
આ વાત બહાર ના જવી જુઓ, સમજો તમે.
10 10 તો લઈ લઈએ એક્સ્ટ્રા.
એમ નહીં, દ નહીં, એમ ભોળો ભોળો.
10 10 તમે તાર ખાવા પીવાનો પાર્ટીનો પ્રોગ્રામ કરી જો આપણા ઘેર.
કાલથી સરપંચ હું શું કીધું?
બરોબર.
ના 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 ના,
હા,
હા,
સરપંચ હોય પાછી ચૂંટણી લડાવવી પડશે.
તું તો 4.5 લેવાના ને 4 હજાર લે, 50 હું બોરી ના લે, બરાબર?
ના ના ના, એ મારે
સરપંચ હું.
ના ના ના, એ બધું ના થાય.
ના, મારે તો 4.5 જોવું.
હા હા, એ તો 50 હું આલે, પણ સરપંચ હું કાલથી.
હા, ના કે ગાયો લઈ ગયો બે પાછી હું.
તું તાર લઈ જજે, પણ સરપંચ હું જ.
એ પૈસાનું આનું કરશો કે હળો પૈસા
પૈસા તમે તાર કાલે લઈ જજો આવીને.
એ કોમ કરીએ, ઓને પટાઈ દેવું,
ચલા વાગે ટાઈમ આલો.
કાલે તમારે તાર સવારે પૈસા મળી જશે.
ઓને પટાઈ દેવો સર.
એ જવનજી પેલા આપણો હવારે કી પૈસાનું બોલો કે હળો બોલો હળો કયો
કાલ સવારે પૈસા મળી જશે,
હવે મળી જાય ને?
કેટલા વાગે
મળી જશે.
હા, હવે લઈ જડો.
ઓનો વિશ્વાસ યાર.
કાલ સવારે મળી જશે, 10 વાગે તમે તાર આવી જજો.
Final?
Final final.
એ સુંદરિયા, જો કાલ પૈસા નહીં આયા તો ગામમાં તમારા સરપંચના બેઠા લેબડા પહોંચીને મારીશું.
પણ સરપંચ બોલ્યા હવે એ તો ખબર નથી તમને, પૈસા ચોકણ એ
આવા સરપંચ, આવા સરપંચ, આ ગામના ચોર
આ સરપંચ બોલે એટલે પતી ગયું
ખબર
સરપંચ.
પછી.
પડી ગઈ. હાલ દે
આ સરપંચ બોલે એટલે પતી ગયું.
હજી તો મૂછો આબળું છે.
5 લાખ એવું 50 લાખ હોય તો મૂકી દો ઉભો ઉભો. એટલે બસ, એટલે ઘણું બધું ભેગું કર્યું છે.
મૂછો આબળું છે, મૂછો આબળું છે હજી તો.
આમ કઈ પૈસા નાખી દઉં, ઘણું બધું
હા,
તો ભાઈ પૈસા કાઢવા કરજે હજી.
ભેગું કર્યું છે.
પૈસા કાઢવાન કર, ચોરીઓ કરવા માંડી છે
એમ કરો એ
તમે તાર
ને.
જવનજી, કશું કરવાની ગાડી લઈને પાછી તમારા ઘેર, બરાબર?
ચિંતા કરશો નહીં, પૈસા મળી જશે.
એ માણસ બદલી દેજે, મુની જેવું માર ખાતા
એ
અલે એવું છો ગાડો
જો ગાડી લઈ લે હટજે.
ઓ, ગાડી લઈ લઈએ હેડો.
આવડતો હશે, તમે તાર જો કાલ પૈસા મળી જશે.
હવે લઈ લે હળો, લઈ લે હળો.
ગાડી લઈ લડો, ગાડી લઈ લડો, લડો લડો, ગાડી લઈ લડો, ગાડી લઈ લડો,
ના રે ગોબરીઓ ગાડી.
અરે ના, હું આ બધું આવડે છે.
લડો, ગાડી લઈ
હળો.
આ
લડો, ગાડી લઈ
બધું આવડે છે.
સરપંચ નું ઊભા રહેવા આયા.
લડો, લડો, વાહ, ગાડી લઈ લડો,
ટર્બોના ડ્રાઈવર છે આ તો બધાય.
હા રેડો,
લડો,
એટલે મને સરપંચ બનાવ,
કાલ તમે તાર પૈસા લઈ જજો તો.
હા, તમે તો ખરેખર છે, ભાજ્યો ના રખાય,
આખું ગોમ સુખી કઈ નાખી.
લડો, લડો, જવનજી ગાડી લઈ લડો, લડો.
ના તો ભાજ્યામાં ચોરી કરે.
કાલ પૈસાની વાત હેડો, કાલી વાની ખબર છે કાલ. હેડો, બે દોડો ગાડીમાં લડો.
હા, લઈ લે ગાડી હેડો.